પ્રચંડ જનમેદની સાથે કમરસદથી કેવડિયા સુધીની 150 કિલોમીટરની વિશાળકાય રાષ્ટ્રીય એકતા પદયાત્રા નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ભદામ ગામે પહોંચતા યોજાયેલા ગ્રામસભામાં પાણી પુરવઠા રાજ્યમંત્રી ઈશ્વર પટેલ, શિક્ષણ રાજ્યમંત્રી રીવાબા જાડેજા, કૃષિ રાજ્યમંત્રી રમેશભાઈ કટારાની ઉપસ્થિતિમાં કેન્દ્રીય માર્ગ પરિવહન રાજ્યમંત્રી હર્ષ મલ્હોત્રાએ ગ્રામજનોને સંબોધન કર્યું હતું. રાજ્યમંત્રી હર્ષ મલ્હોત્રાએ કહેતા જણાવ્યું છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રેરણાદાયી નેતૃત્વ હેઠળ અખંડ ભારતના પ્રણેતા સરદાર સાહેબને સમર્પિત આ રાષ્ટ્રીય યુનિટી માર્ચના સહભાગી થવાનો અવસર તેમના માટે સૌભાગ્યની વાત છે. ગ્રામસભાના પ્રારંભે મહાનુભાવોએ ભદામ ગામે 1972માં સ્વતંત્રતા સેનાનીઓ દ્વારા નિર્મિત તે સમયની સરદાર સાહેબની સૌથી વિરાટ પ્રતિમાના ચરણોમાં પુષ્પ અર્પણ કરી ભાવવંદના કરી હતી. આ તકે ગામના વરિષ્ઠ નાગરિકો, સ્વતંત્રતા સેનાનીઓના પરિવારજનોને પ્રશસ્તિ પત્ર આપી સન્માનિત કર્યા છે. સાંસદ મનસુખભાઈ વસાવા સહિત કાર્યક્રમમાં ઉપસ્થિત દેશભરના પદયાત્રિકો, એનસીસી, એનએસએસના કેડેટ્સ, my ભારતના સ્વયંસેવકો, વિદ્યાર્થી, સ્થાનિક રહીશોને રાષ્ટ્રીય પદયાત્રામાં જોડાયા હતા.
પૂરા ભારતભરની અંદર તમામ જિલ્લાઓમાં, તમામ તાલુકાઓમાં સરદાર પટેલે કરેલું ભારતને એક કરવાનું કામ, એકતા દિવસ, જેને આપણે એકતા દિવસનું નામ આપ્યું છે, એ એકતા દિવસ ઉજવવા અને 150મી જન્મ જયંતિ જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલની થતી હોય ત્યારે એ ઇતિહાસને પુનઃ જાગરણ કરવાનો વિષય છે. અને એમને કરેલી મહેનત, એમને કરેલો પુરુષાર્થ અને જે રાજાઓએ પોતાની રિયાસતો ભારતમાંના ખોળે ખુશી ખુશીથી ચરણે ધરી હતી અને સરદાર વલ્લભભાઈ પટેલે પણ કેટલીક રિયાસતો એવી હતી, હૈદરાબાદ, જુનાગઢ જેવી, કે જે રિયાસતો ભારતમાં ભળવાની ના પાડતી હતી, એવી રિયાસતોને પણ યેન કેન પ્રકારેણ કૂટનીતિથી ભારતમાં જોડી. આદરણીય પ્રધાનમંત્રી modi સાહેબે ખૂબ મોટું 182 મીટરનું સ્ટેચ્યુ બનાવી અને દુનિયામાં એનું મહત્ત્વ એનું પ્રસ્થાપિત કર્યું છે. અને દેશને એમની કરેલી કામગીરી, એમને કરેલો દેશને એકમાં ક્યાંય ફરીથી લોકો એકતા દિવસ એમની જન્મતિથિએ ઉજવે એ જુસ્સો બુલંદ કરવા માટેની આજની યાત્રા અને 150મી જન્મ જયંતિ એ આવતા સમયના ઇતિહાસમાં સદાય, આ 21મી સદી છે, 20મી સદીનો ઇતિહાસ અને 21મી સદીના ઇતિહાસ પછી પણ વખતો વખતના સદીઓના ઇતિહાસમાં આદરણીય મહાત્મા ગાંધી અને આદરણીય વલ્લભભાઈ પટેલનું નામ સદાય અંકિત રહે એના માટેનો પ્રયત્ન આદરણીય નરેન્દ્રભાઈ modi સાહેબે કર્યો છે. ત્યારે એમને ખૂબ ખૂબ સરદાર વલ્લભભાઈ પટેલને gujarat અને ભારત સદાય માટે યાદ રાખશે.
आज यूनिटी मार्च जो कि 150 किलोमीटर की कुल है, उसका नवा दिन नर्मदा जिला में प्रवेश हुआ है। मैं बहुत सौभाग्यशाली हूं कि मुझे भी इसमें आज यूनिटी मार्च में हिस्सा लेने का सौभाग्य प्राप्त हुआ है। सरदार पटेल को नमन करने का, उनको स्मरण करने का, उनके द्वारा बताए हुए रास्ते पर चलने का इससे अच्छा कोई और माध्यम नहीं हो सकता। उन्होंने स्वतंत्रता के बाद देश को एकता के सूत्र में पिरोया था। उनका जन्म दिवस 150वां जन्म दिवस है। प्रधानमंत्री नरेंद्र modi जी ने उनका जन्म दिवस एकता दिवस के रूप में मनाने का तय किया और ये एकता मार्च पूरे देश को एक सूत्र में बांधने का एक संकल्प है। देश जब 2047 में प्रधानमंत्री नरेंद्र modi जी का सपना विकसित भारत का है, उसके लिए भारत को आत्मनिर्भर होना है, स्वदेशी अपनाना है और ये नरेंद्र modi जी ने इसको एकता के सूत्र में पिरोने के लिए सरदार वल्लभ भाई पटेल के जन्मदिवस को 150वीं जयंती को एकता मार्च के रूप में पूरे देश में सब जिलों में एकता मार्च निकली है। और ये 11 दिन का एकता मार्च gujarat में जहां सरदार साहब का जन्म हुआ वहां से लेकर के स्टैचू ऑफ यूनिटी तक, जो कि विश्व का सबसे बड़ा स्टैचू है, वहां तक परसों समाप्त होगा।
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.